પણ સવરાજ હોય શું?
હા.
આ તો રીસ લાગે કોને.
અલા.
એ તમે બે માં એક કામ આવડે છે કે નહીં?
હું તો રીવીસ હેડું પણ.
હું યાર ગેજવી છું યાર.
રીવીસ રીવીસ કરે.
આવડે છે કે નહીં આવડે?
ગેજવી છું એટલે ગેજવી ખબર પડે.
આવડે કે નહીં આવડતું તને?
અલા ભલા મણા, મેં તો ગેજવી જ છું.
બધું આવડે લ્યા. આતડે બાર કાઢી નાખવાના મત ગમે એના.
હું સાનો માનો યાર.
આતડા નથી કાઢવાની.
તો?
સવરાજ ને બચ્ચું અમે કરવાનું છે.
હા, પણ હવે અમે કરી નાખા બચ્ચું, એમાં શું બચ્ચું?
અમારે કારીગર છે, ધમધમાવે એવો.
ભૂકા કાઢી નાખું એમ.
ભૂકા કાઢી નાખે.
પહેલી વાર જોયું જ છે તને.
હા.
તમને રિપેરિંગ કરવા જ કરી આલે પાછી.
એટલે આમ તો મગજ જ નહીં લાગે હાવ. કેટલી ડિગ્રી લેને પાસ?
ડિગ્રી તો વાત જ જાવા દે, મેં ડિગ્રી વાત જ જવા દે.
અલ્યા, આ રહ્યો બચ્ચું.
શું પણ અલા, પણ મને વાત કરવા દે.
આ સવરાજનું બચ્ચું. આ બચ્ચું. આ રહ્યું બચ્ચું પણ.
અલા, ઈ બચ્ચું નથી કરવાનું અમે યાર.
આવો જ મારે છે લ્યા. ધક્કા મારે.
પણ ઈ આપણા ગ્રાહક છે યાર, સમજ થોડું થોડા સહન કરવું પડે.
હારું.
આ પાના હારખા પકડે. હાડો ફટાફટ હાડો. અમે કરી ગયા ઘડીકમાં, એમાં કોઈ મોટી વાત નહીં. આ યાર.
પાણી લાવવાનું છે.
આ જવાનું.
એટલે મારા ઘર તને ખબર કે મને ખબર? કોપારા.
અલા કુપરા તો
મને શીખર તમારે ઘરે જવાનું છે મારે.
તો અમે દઈએ કરવાનું.
કીધું ગામમાં લાવવાનું છે.
કર નાખ. ક્યાં કર છે એલા?
હા, એ હા.
આ કન.
આ છે કારીગર.
ઓ, આ પડી વાત.
ધક્કો મારે.
ઓહો, જબર હારું છે હે.
એટલે સમાળી હમણાં હે.
જબરા.
પણ આ ચમલે ફકી ગયું હે.
પણ ઉભો.
આ તો જો S
ઉભો રે.
WARAJ tractor.
મારા કરતા કારીગર તો ભરતી.
એટલે તું કારીગર ગાડી.
મારા કરતા તો ભાઈ આમ સાનો મનો ઉભો રે.
અમે બે કારીગર.
એમ છે તો
આ ચુએલ નીકળે છે.
અલ્યા, આરસો હારો હે.
આ નીકળે છે એમ.
આરસો હારો.
મારો બેટો.
પણ અલ્યા, આ કારીગર છે રપ ને પણ.
એ પાના લાય, પાના લાય, લઈ પાના લાય, પાના લાય.
પણ તમે કેમ હમણાં મસો?
અલા, તું ખબર ના પડે તને, ઉભો રે, મને જોવા દે.
પણ એટલે ઓઇલ ઓય નીકળે છે.
પણ કારીગર ઈ તો.
ચા કન ઓઇલ નીકળે છે?
હા, તમારી.
પણ આ સવા શું હે? આ હવા લેતા રહીએ કાઢે ને એટલે આથી હવા લે
કારીગરી
ઓય ના ખોલવું પડે.
આ તો તારે કઈ નાખું તો હમ મોન ચમ બોલાયો મને?
આથી એ ભાઈ, ચૂપ થા, તું ચૂપ થા.
એટલે આને મિલ નો કમરે કોણ મિલ
હા બળ.
આ બંધ છે.
ઈ રેવા દે તું એને હાળી મત કર.
બગાડી છો તું.
ઉભો રે. આમાં નહીં તને ખબર પડતી કે નહીં? મને પડતી તું કાંઈ કરતો તો તોડી હેડી ને.
હા.
તો આ બાપો બે જ વાહેથી. અલા, આ રહ્યો.
અરે
તમે શાંતિથી રમણ જોવા દો.
ધોકાવાળા થી આયા હતા.
અલા, ગેજવીજ.
વ્યવસ્થિત કરજો ને કે એક રૂપિયો નહીં આલો.
હો હો.
પેટ્રોલ ના નથી દેવાના.
અલા એ અહીં, અહીં. હા, આ પાનું નથી લાગતું, બીજું લાગ.
કશો લઈને આયા છો પાનો?
લે, આવડું લાગશે આ મોટું બધું.
એટલે પણ ઉપર ખોલવાનું છે આર્યું ને.
પણ હું ખોલું રહું ને, તું શાંતિથી ઉભો રે.
આ તો બહુ ધક્કા મારે.
અલા ભાઈ.
એટલે આપણા કણું છે આ.
આવો ના કરને તું કા વાંચી બાપા. આ તો રિક્ષ વાળું કામ કહેવાય.
ઈ ના ખુલે તો કોઈ નહીં, આપણે આ ખોલી નાખીએ.
લ્યા. એટલે શેક નહીં તાર તો બુદ્ધિ.
અલા દાતા ખોલતા નહીં હો ને કે મારે તારું મેરું હો.
હા.
એમ ને ચાલે એમ.
અલા આમાં શેપટ ભરી ગઈ છે.
શેઠ અમે સાફ નથી કર્યું આમાં.
એટલે ટ્રેક્ટર તમે હાંકો છો કે આ હાકે છો?
હા ઉભો રહે તો.
આ રે હાકે છે.
એવું છે એમ તમને આવડે?
મને આવડે થોડું થોડું.
શીખે શીખ્યા છો ને?
એ તો પાનું ના રાખતો બરો અંદર.
મને શીખવાડતો ને આજકાલમાં.
હા તો શીખવાડી ગયો ને.
હા. એ હું તને આ આના અંદર ભરી પડા.
મેન પ્રોબ્લેમ આ છે.
તને લ્યા ખબર પડે હે?
આમાં ઓઇલ છે.
ચમ?
બુદ્ધિ હે?
બુદ્ધિ તો છે જ.
આમ રે ભાગું નહીં.
તાર કાકો આશી છે મોટા.
કઈ આવડે એટલે તને?
પાનો પાનો.
હાલી.
એટલે એ આ એને મારો મારો હવે પાના લઈને આયા છો, શું લઈને આયા છો તમે?
આ પકડ.
આખો દી એવા ને વ્યાજ
અલા હું ગેજવી છું, ગેજવી.
એ એક વાત કહું?
છે તમને ખબર જ નથી.
ઓય ઓય ઓય, ચીડે ખોલો ચીડે. ઓય ના ખોલે કોઈ નહીં, આપણે ચીડે ખોલી દે.
અલા વાહે પેલા જીઓ કાઈ કરવા દે ને કરતો હોય.
તો ઉપર હું ટાયર ખોલું હો. શેટારો તો પણ કારીગર અમે કે તમે.
એટલે આ પણ નથી ટાયર. તાર ચા મગજ છે વળે અહીં કોને સામે?
આ કોને કરો હું શું?
હા, હવે મજા આવી. બસ હવે બધું દેખાય ને.
હવે દેખાણું છે.
અલ્યા અંદર તો પંખો છે.
તમારે હવા ખાવા રાખ્યો.
એ આ પંખો હવા ખાયો હારો.
લઈ જાય છે આપણે ખોલીને ગોત ખોલ પર ખોલ પર આપણે
એ ઈ એ મુદ્રી કરવાનું ઈ કરો ને.
અલા એ ચાલુ જ છે કામ આપણે.
થેલામાં ભરવા ઈ બગડી ગયો એમ કહેવાનું, બગડી ગયો કે થેલામાં ભરવા પડે.
એકચ્યુઅલી માં આને ખોલવું પડશે.
ઈ નથી ખોલવું, આ કરો ને તમે.
ઓઇલ ઓય કાઢે છે ને, આ પંખો ભમે તાર બેટો અહીંયા હવા નીકળે ને, પંખો ભમે જ નહીં એટલે ઓઇલ નીકળે જ નહીં.
હોય. પણ તે કરવાનું ઈ કરો ને, એ પંખા ચા હરી કરવાની છે?
પણ ઓઇલ કાઢે એટલે એના હાટું દેવું ધુમાડી
તમારે આવડે
આને ખબર
ઓઇલ કાઢે.
કે નહીં આવડતું?
ઓઇલ કાઢે કે નહીં કાઢતો?
એ કાઢે છે.
ચાલુ કરે એટલે પંખો ભમે કે ના ભમે?
ગમે.
પંખાથી હવા પરી ફેંકે કે નહીં?
એ આપણે ઓઇલ
એટલે ઓઇલ પરો જાય કે ના જાય? એટલે પંખો કાઢીને લઈ લે એટલે ઓઇલ જ ના જાય.
હમ.
એ ઓઇલ એ ગાઢ નાખો બહાર, ઉપર પાણી જોડો.
આને બંધ કરીને નકા હમણાં મેલો શકતો હમણાં એક.
એ બંધ થાને મોના. ઓહો, મેન પ્રોબ્લેમ તો આ જ છે. આ તો હવે અહીંયા ખબર પડી.
રામ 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 રામ.
રામ રામ રામ. લો પાનું લાબાનું કોસો અહીંયા રામ રામ કરવા નથી કહેતો, પાનું લાય.
તે પણ મોઢામાંથી ફાટો કે પાણું પીવે છે લ્યો.
પાનો હાલ ને.
એ આ બધું ખોલી નાખો, આ ખોલી નાખો બધું.
તાર મગજ બગજ શેક નહીં કાંઈ.
લો થઈ ગયું હડો હો.
છે તાર તો કોણ થઈ ગયું.
મેન પ્રોબ્લેમ નહીં હતી, આ તો હવે ખબર પડી.
આપણે 25,000 લેવાના.
આમ રો તમને ના આવડે.
તમને ના આવડે પણ
તું ક્યાં ઓલી કારીગરનું છે નથી મેલું હું.
હવે ચા બીજો પાવાનો
ખબર પડતી હોત તો ના.
બરાબર સાહેબ, બેહો, હું થા લેતો.
હાર લેતા. એ અલા પાના મેલ.
તો અહીં બેહા થોડા ખાટલા પર બેહાડો.
એ આ પાના મેલ. અલા પાના મેલ ને ભોડા તું તો એક જા વસે બાથોડો લેતો હતો હા
આને
હેલ્પર છે શીખવાડું.
આવડે છે હો, વધારે નહીં કહેવાનું પાછું બધું આવડે છે.
એ બસ થાન ને કીએ.
આ દાંડિયા સીધા રાખવાના ઊંધા નહીં.
આ ઓલા બાપો વાહે થઈ ગયો તો મેલ છે નહીં કે એક નથી આવડતું તું કરતી ખાનો મોનો રે હેડ ચા પીતા.
હો
હા અલા શું અલા એ તો ભૂલી ગયા.
અલ્યા
શું તમે કરી રહ્યા?
અલા એ આ લા લા ચિયો વાંચી જવાનો આનો મેં તો તમારી
આવી ભૂલો મત કરો અલ્યા તમે. અમે વાગદો અલ્યા
છાપી લો.
ઉભા રહો ના થોડુંક ભૂલી ગયા.
અલ્યા, આ હજી તો અડધું
આ તમે બોલ બોલ કરો છો એટલે બંધ થઈ ગયું.
આ ભૂલવાડી દીધો આણે.
મેં નહીં ઓણે
એટલે ગાડી નહીં ફેરવી મારી.
નકા હું ચેવું આ હમે કરીને દોત.
તને મીનું પાટ અમને.
લાવ હડો ચા પીઆવો દો, હડો ચા પાઈ દો.
થાપા ને પાટું વાળા.
આવ ખાટલા આવ. ચાલશે નહીં બે.
ના ના ભડું બેહવા જો ને ચા તો પીયા બેહી.
એ આપડે બે પોના અંદર રહી ગયા, ખોલ્યું તું એમાં.
હા બસ કાઢા હવે ચા પીવા જે થોડો.
ગાલે પાંચ દીવાનો લઈને જા.
હા મેલ દે પાના થેલી.
25 રૂપિયાના પોના છે.
ઓલો બાયક શું ક્યાં કે છે?
બાઈક નહીં કરા હમે.
ઈ હમણાં ઈ તો મેં ભાઈ તો આ બચ્યું છે કીધું. આ ચાનું બચ્યું, આ સવરાજ નું બચ્યું તો
એ તો ખબર નથી.
માપે માપે હાલ દો. એ બસ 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 અલા બસ બસ બસ.
એટલે પીવો. લે.
ઈ બાઈક નું બચ્યું નહીં.
અલા ઈ બાઈક નું બચ્ચું નથી પોપટ, ઈ બાઈક જ છે.
ચાલે ને તું સાનું માનું. બસ તો કે.
હરી આયો નહીં ભાઈ.
બસ ની.
અરે જ ને લ્યા એ વન કેમ રેડે થોડો
એ થોડો કાલ લે ભાઈ. આ હારું તેમાં એવું હામ કોટ્યું છે.
ડોળો નહીં ડૂબતો મારો.
વાટકો લેતા આવું?
ના બસ બસ લ્યા ના
કબીરો લેતા આવું? અને બસ પીવો થોડોક થાય.
હા હા સા તો જબર બનાવ્યો છે.
તો કાંઈ.
ટેટ કર હોહરો એન્જિન દેખાય અને એન્જિન માં બે બે અંદર બોલટ પડી ગયેલ દેખાય રા મને.
જબર સ્વાદિષ્ટ છે.
હું હરા.
હા સા પીધો એટલે.
કોઈ આપરે ને તો
એટલે કાં તો ભોપો પીધો છે કે કારીગર છે?
હા
ભોપો હે કારીગર?
જબર શું મોતો જઈશ હું ગેજ વીજ.
હારું સાપી લો.
ગેજુટ કે ને ગેજુટ વાળા
સાનો માનો રેને એને ક્યાં ખબર છે. ચુપ.
એટલે આ તો હાવ ધીમે. હવે શું છે?
હવે આ ચા બા પી લીધો છે અમે.
હા.
અને હવે તમારે જે થાતું હોય હાલો મને.
તો તમે કરીને કાંઈ ખોલીને ફિટ કર્યું છે, એ તો હું એ કરો જ પડે.
મોડું જે થાતું બંધ કર્યું હતું ને અમે એટલે.
હા, બરાબર. એ એ આન કાં કેને
શું હે
કોના છે કોના છે પણ
તારા બાના
પણ ઉભો રે, ચેક પણ ચેક
કોના છે
ખરપણા થઈ જાય.
કરવા દે, પણ ચેક કરવા દે અહીંયા.
કોના છે
અલા
હમણે તારા સોઈટા.
એ યાગાયું કાઢે મને.
પણ તો તારે ઈ ક્યાં અડવાની જરૂર છે રાપા તેમાં?
એના બહી આવો એક ના હો આવો બે ના બહી આવો.
પણ મો લો થોરો
એ તારા હાટું છે.
તારા હાટું છે?
ના, આ તો કીધું આ પડ્યા હતા, રખડે હરા કીધું લઈ દઉં એમ.
હું રખડે નહીં. મેલે હે અહીં.
તો શું કરે?
એ એને છેડવા દુવે.
શું છેડવાનું?
શેતર.
છેતર છેડવા?
હું આ સવરાજ નું બચ્ચું છે કે નહીં, એને છેડે હે રે.
એ હું કોણ તું બદલી કરી લે.
હા. હેલ્પર બદલી નાખો.
બદલી લે.
મને ધોકા ખવડાવશ નહીં.
ઓય.
પછી ઘર દઈને બદલી નાખવા છે.
લુગડા બદલીશ બરાબર, હું નહીં બદલું.
ચેન્જ કર ચેન્જ.
હવે કઈ નથી.
પોના છે પણ બે પોના અંદર પડ્યા આપણે.
ઈ તો હવે એના પૈસા લઈ લઈશ આપણે.
મને જોવા દીધું.
ઉભા રહી ભાઈ, પૈસા અમને કેટલા આલવાના તમારે હવે?
શું? 150 રૂપિયા.
150 ના ચાલે યાર, 500. ગેજ માણા અહીંયા હેડીને આવ્યો.
25,000 કીધું તું.
એટલે ચા ચા તમે કામ કર્યું?
કામ જો
એન્જિનમાં
એમ નહીં, એમ નહીં કેતો.
સાલિસને કર્યો, ધોહાડીએ કર્યો, પંખે કર્યું.
હા ભાઈ, તો મારી વાત, મારા ટ્રેક્ટર સિવાય બીજે ક્યાં કામ કર્યું?
મારો બોલેરો ફિટ ના કર્યો.
એ તો માનો બોલરો ફિટ કરીને આવ્યો.
તો એને બોલેરો તાર ભેગો શું લે રખડતો હોય?
અને ગફુર આવ્યો હતો, એને કરી આલ્યું.
શું?
કોમ્પ્યુટર લઈને આવ્યો હતો.
હા તો અત્યારે ખાતામાં લખો પર અમુક પસાલ.
બત્તી મેં બત્તી કરી હતી.
ખાતા યાર ના ચાલે, ફોન પે ફોન પે માં નાખી દીધું છે.
ખા તો અમે રાખતા જ નહીં.
ચોપડીના છેલ્લા પતે લખી લેવો.
ના પોડું.
એ તો ના હાલવાની ઈચ્છા છે, પતલક આવતા છે આજે. આમ તો હું ખૂબ હોશિયાર છું બાપ.
એ ઓય, તું માપે બોલ થોડો.
હવ.
હવે એક કામ કરો, સાંભળો,
હાલવાની ઈરાદો છે.
હાલ શું વળી હાલ.
એ એ હાજે ખાતામાં નાખી દીધું.
તો લાવો ને તાર.
હારું લાખજી.
નક્કી 500 નાખી દીધું, હવે વધારે નહીં લેતો.
નક્કી.
તમારા શું ઘરના જાણે ને એટલે.
હા, ઈ તો એમ થોડાક ઓછા હાલે.
ના, એમાં ના થાય પોડું. આ તો 1000 કરવાના હતા, પણ આ તો 500 તમારે કરી નાખી.
હા.
હાલો, તમે ઘરના માણસ છો ને એટલે.
અરે ભાઈ, ફેરે લે લે. સારું તો અમે જાહેરા.
હારો ના લે, આણે ભોરે પાછી એકવાર ચેક કરવા જઈએ.
હા, પણ કરી લો.
નથી સોચો તમારે જેવો કોઈ હું.
આ શું કરીને બે સાપા
એ હેડો ને,
ઈ તો મારા
મારે.
હેડ હવે
અંદરથી લીધા એમ.
આ ધોકો ભાલ્યો હે તારા હાટુ તો.
જા ને હવે લપ લખના.
બંધ કર. હેડ, હેડ, હેડ.
હાલો હેડો.
એ પણ તમારું શું કામ છે હવે? પાછા દો ને.
તને મેલવા હું ચા.
કોના લઈને થેલીમાં હતી?
એ હેડ દે, ઓલો વાહે થઈ જશે પછી. હેડ હેડ.
ઉપડી.
આમ હેડ નહીં, કોક કરે બાથણા લેવરાવે છે એ ખોટા.
પૈસા આયા કે નહીં?
પૈસા હાથ ના લાખવાનો.
પાંચ નહીં હાલવાનો ઈ નહીં હાલ.
હે, હાલ છી પણ ધોકા ખવડાવે એવું કરે છે તું. હેડ.